જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો આજે આપણે કંટોલાનું શાક બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંટોલા લીધેલા છે. હવે આપણે કંટોલાને સમારી લઈશું. કંટોલાને આવી રીતના ઊભા ભાગ કરી લઈશું. મોટા બી હોય તો આપણે કાઢી લઈશું અને નાના બી હોય તો રહેવા દઈશું. આવી રીતના થોડા થોડા બી કાઢી લઈશું. આવી રીતના આપણે બધા કંટોલા સમારી લઈશું. તો આપણે બધા કંટોલા સમારી લીધા છે. હવે આપણે આનું શાક બનાવી લઈશું. તો હવે આપણે કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં કંટોલા એડ કરી દઈશું. તેલમાં આપણે કંટોલાને થોડા કૂક કરી લઈશું. તો આપણા કંટોલા હાફ કૂક થઈ ગયા છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે ફરી પાછું કઢાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. હવે આપણે તેલમાં રાઈ એડ કરીશું. તો આપણી રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે થોડું જીરું એડ કરી દઈશું. બે ચમચી જેટલી ડુંગળી સમારીને લીધેલી છે તે એડ કરી દઈશું. બે ચમચી જેટલા ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે તે એડ કરી દઈશું. તો આપણા કાંદા અને ટામેટાં કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલો છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલી હળદર, બધું બરાબર મિક્સ કરી લઈશું.
વાટેલા આદુ અને લસણ લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. શેકેલા શિંગદાણાનો ભૂકો લીધેલો છે, બે ચમચી જેટલો, તે એડ કરી દઈશું. થોડું એવું આપણે પાણી એડ કરીશું, મસાલા બળે નહીં એટલે. બે ચમચી જેટલું પાણી એડ કરેલું છે. મસાલા બરાબર કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં આ કંટોલા એડ કરી દઈશું. ઉપરથી થોડો આપણે ગરમ મસાલો એડ કરીશું. થોડું એવું આપણે પાણી એડ કરીશું. કંટોલા બરાબર કૂક થઈ જાય એટલે આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો જોઈ લઈએ, આપણું શાક કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું કંટોલાનું શાક બનીને તૈયાર થયું છે. તમારે વધારે ગ્રેવી જોઈતી હોય તો તમે વધારે થોડું પાણી એડ કરીને વધારે ગ્રેવી કરી શકો છો, પણ આપણે અહીંયા બહુ સૂકું પણ નહીં અને બહુ ગ્રેવીવાળું પણ નહીં એવું આપણે શાક બનાવ્યું છે. ઉપરથી આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું. અડધું લીંબુ લીધેલું છે, તે નીચોવી લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું કંટોલાનું શાક. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. આ કંટોલા અત્યારે ચોમાસાની સિઝનમાં બે ત્રણ મહિના માટે જ મળતા હોય છે, તો આપણે આવી રીતના અત્યારે કંટોલાનું શાક બનાવીને ખાવું જોઈએ. તો તમે પણ આવી રીતના કંટોલાનું શાક એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.